નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, ઘરમાં, પરિવારમાં કે કુટુંબમાં કોઈ પણ જાતનું જો મહાભારત થાય તો એનો હિસ્સો કોઈ દિવસ ન બનતા. પણ હા મિત્રો, આ મહાભારતમાં રહેલા શકુનીની તપાસ જરૂર કરજો. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છે ને એ તમારી તો મને ખબર નથી, પણ મારી ફેવરિટ છે. નાનપણથી હું આને ખાતો આવ્યો છું અને એમાંય જે અમારે ત્યાં બને છે એ છે તીખા ગાંઠિયા. અને આ સાતમ આઠમમાં તીખા ગાંઠિયા, મોરા ગાંઠિયા, ઘૂઘરા, તીખી પૂરી, આ બધું ખાવાની ખૂબ મજા આવે મોટા ભાઈ. એનું કારણ છે કે લા લાડવા હોય, મોહનથાળ હોય અને સાતમ આઠમની જમાવટ હોય. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. માહોલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આવી ગયા છીએ આપણે આપણી કર્મભૂમિ ઉપર અને આપણી સમક્ષ હાજર છે અમારા હોમ મિનિસ્ટર, જેનું નામ છે પારુબાળા. તો પારુ, આજે શું બનાવવાના છો તમે?
આજે છે તમારા ભાવતા તીખા ગાંઠિયા. એના માટે જો તૈયારી કરી છે બધી, પછી આપણે લોટ તૈયાર કરીએ. આ છે ને પાંચસો ગ્રામ લોટ ચારીને લઈ લીધો છે. લોટ ચારવો ખાસ જરૂરી છે.
હમ
પછી આવશે એમાં આખું જીરું, અજમો, આ બે ચમચી તેલ, નમક ને આ મસાલામાં લાલ મરચું, તીખા ખાવા એ પ્રમાણે રૂટિંગ બધું.
રૂટીન.
સૌથી પહેલાં છે ને આપણે બે ચમચી તેલ છે ને એ લઈ એમાં આપણે આ અડધો ગ્લાસ પાણી એડ કરવાનું છે.
ઓકે.
આને છે ને એકદમ ફેટી લેવાનું છે. પહેલાં એકદમ વ્યવસ્થિત મિક્સ થાય ને તેલ પાણી ત્યાં સુધી હલાવવાનું છે. ને એની સાથે જ આપણે આ નમક એડ કરી દઈશું આ લોટના પ્રમાણનું, એટલે નમક એ આમાં સરસ પીગળી જાય. આ રીતે કરીએ ને એટલે આપણા ગાંઠિયા સરસ ને ખાવામાં મજા આવે.
હમ
આનો કલર ચેન્જ થઈ જાય, તેલ ને પાણી સરખું મિક્સ થશે ને એટલે. જો
ઓકે.
છે. હવે આપણે આ લોટ છે ને મોટા પોળા વાસણમાં લઈ લેશું. આ છે જીરું, આ છે અજમો. આ બે વસ્તુ ખાસ એડ કરવી. તીખા ગાંઠિયા આનેથી જ મસ્ત બાર જેવા થાય છે. પછી આ છે હળદર પાવડર પાંચ ચમચી, આ છે લાલ મરચું પાવડર તમારી તીખાશ પ્રમાણે.
આપણે અત્યારે અઢી ચમચી નાખ્યો છે આટલા લોટમાં. હવે પહેલાં બધું મિક્સ કરી લેશું. બધા લોટમાં આવી જાય આ રીતે મિક્સ કરી લઈને તો ઓલું ક્યાંક આવે ને ક્યાંક ન આવે એવું થાય. હવે આપણે આ તેલ પાણી મિક્સ કર્યું છે ને એ થોડું થોડું એડ કરી અને લોટ તૈયાર કરશું. આપણો આ લોટ લગભગ બંધાઈ ગયો છે, થોડોક સેટ કરવાનો છે. હવે આમાં આપણે હિંગ નાખી દઈશું. આપણે એક ચમચી અત્યારે એડ કરીએ છીએ. આપણને તો ઉપરથી હિંગ ખાવાની ટેવ છે બાપુજીને તમને લોકોને, એટલે સરસ મિક્સ કરી લેવાનું બધું પાછું, એટલે લોટ એ કૂણવાઈ જાય અને મિક્સ એ થઈ જાય.
ઉપરથી હિંગ નાખી એટલે સ્મેલ સરસ આવે.
એક સુગંધ એની. જો હજી આ એક ચમચી પાણી છે ને એમાં આપણે એડ કરી દઈશું. આટલું પાણી વધ્યું છે એક ગ્લાસમાંથી, આટલો લોટ તૈયાર કર્યો ને એમાં હમ આટલો લોટ, આવો આવો લોટ બંધાવો છે.
હમ અડધો ગ્લાસ.
આટલી થિકનેસ રાખવાની છે. આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે ઉપરથી આપણે એક ચમચી છે ને તેલ એડ કરી દેવાનું છે, એટલે ઉપરથી આપણો લોટ સુકાય નહીં. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ તૈયાર થાય ને તો આપણે સંચો તૈયાર કરી લઈએ. એમાં છે ને આપણે ગ્રીસ કરી લેવાનું છે સંચામાં બધી સાઈડ. ચણાના લોટમાં ચીકાશ હોય ને, આપણે સાવ બારીક વાળો જ લોટ લેવાનો છે આમાં, એટલે આપણા ગાંઠિયા સરસ થાય. એટલે આખા એમાં આવી રીતના ગાંઠિયાની જાડી જારી હોય ને એ આપણે લીધી છે આમાં. અત્યારે તેલ ગરમ થઈ ગયું છે. જો આ રીતે પહેલાં સેજ લોટ એડ કરી ને આપણે ચેક કરી લેવાનું. હવે આપણે આ સંચો તૈયાર કરશું ને તો આપણું તેલ માપનું એકદમ આવી જાય. જો ઉપર લોટ આવી ગયો એટલા માટે આ રીતે એકદમ પાછું લોટને છે ને આ રીતે જરાક મસળી લેવાનો. હવે આપણે આમાં સંચામાં ભરી લેશું.
આપણું તેલ આવી ગયું છે એટલે આપણે ગેસ હવે મીડિયમ રાખવાનો છે, બહુ આખું નહીં ભરવાનું, એટલે શું આમ લોટ અંદર વ્યવસ્થિત રહે આપણે કૂચરું પાડવા પ્રમાણે. આ રીતે છે ને ફેરવતું જવાનું, બહુ ભેગું ભેગું નહીં. આ રીતે તેલમાં સમાય ને એટલું જ એડ કરવાનું, એટલે સરસ આપણા ગાંઠિયા ફૂલે. તેલમાં છે ને જો આ રીતે આ આ બબલ્સ આવતા હોય ને એ આવતા બંધ થઈ જાય ને એટલે આપણા ગાંઠિયા તરાઈ ગયા છે એમ ખ્યાલ આવી જાય. બે સાઈડ તમે બે બે વાર ફેરવો ને પછી આ બબલ્સ આવતા બંધ થઈ જશે, એટલે ખ્યાલ આવી જાય કે આપણા ગાંઠિયા તરાઈ ગયા છે એમ.
ઓકે.
આ રીતે આપણે બધા ગાંઠિયા પાડી લેશું.
નાખવા ટાણે એકદમ ફાસ્ટ, પછી નાખવા ટાણે ધીમો, અને પછી નખાઈ જાય ને પછી મીડિયમ.
હમ મીડિયમ, તો આવા ક્રિસ્પી થાય.
ઓકે, ડન ડન, સમજાઈ ગયું.
તરવાનું મેન છે આમાં, લોટ તો છે જ મેન, પણ તરવાનું ખાસ મેન છે, તો જ આવા સરસ ક્રિસ્પી ને આપણા થાય ગાંઠિયા અંદરથી સોફ્ટ ખાવામાં.
હમ સેજ આકરા થાય તો વાંધો નહીં, એનું કારણ છે કે ચોમાસાનો ટાઈમ છે, સહેજ આકરા રાખશો તો કલર એ સારો આવશે અને આવશે મજા ખાવાની.
હમ રેવાય થોડું પછી તીખા ગાંઠિયા આમાં આવે તો.
ફેવરિટ વસ્તુ બનતી હોય ને ખાઈ નહીં ને તો કોક આપણને એમ કહે કે શું આ તમે પોતે નથી ખાતા? અરે ભાઈ, આ તો અમારી ફેવરિટ છે. સવાર બપોર સાંજ ગમે ત્યારે દેવો લાગે એટલા હદવાલા. અને તમારી જાણ ખાતર કહી દઉં કે જીવનમાં સૌથી પહેલાં કોઈ પણ વસ્તુ ખાવાની શરૂઆત કરી હોય ને તો એ તીખા ગાંઠિયા છે, કટ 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 કરીને.
રેડી છે તમારા તીખા ગાંઠિયા.
Thank you very much.
આજ તો તમને ટેસ્ટિંગ કરવાનું નહીં કહેવું પડે.
છે આ ટેકનિક છે કટકટની. હું નાનો હતો ને જ્યારે કાંઈ ખાવા નહોતો શીખ્યો ને ત્યારે મારા મમ્મી એમ કહેતા, તને માસીની લઈ ગયા હતા અને હાલ કટકટ ખવડાવું. આ છે મારું નાનપણનું કટકટ. અને હવે હું નાનો નથી રહ્યો એટલે મારે એકી સાથે ખાવું પડે. અદ્ભુત. દરેકના જીવનમાં એક એવી વસ્તુ હોય કે જે એને હદથી અતિ હાલી વાલી હોય, એવી એક સરસ મજાની આ વસ્તુ છે જે મારા જીવનની છે કે તીખા ગાંઠિયા મને અનહદ વાલા છે. અને હા મિત્રો, જાતા જાતા હવે તમને બધું ફરસું પીસું એટલે જરાક કડવું પીરસીએ. દીકરો કાયમ માટે પોતાના બાપુજીના મકાનને પોતાનું કહી શકે છે, પણ કોઈ પણ એવો બાપ નથી કે જે પોતાના દીકરાને દીકરાના ઘરને પોતાનું કહી શકે. કડવું છે પણ સત્ય છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી દી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.